મિત્રો, તો સવારના વાગ્યા છે 8 ને આપણે આવી ગયા ભારતમાળા નેશનલ હાઈવે. આપણે સાતલપુરથી જવાનું છે સીધો સાચોર. આ હાઈવે સીધો સાચોર નીકળે, 150 કિલોમીટર. ક્યાં કાંઈ ઊભવાનું નહીં, રહેવાનું નહીં, કાંઈ નહીં, સીધો સાચોર આપણે ઉતરવાનું છે. મિત્રો, જોઈ શકો છો ને અમારા વિડીયોમાં બન્યા રહેજો ને લાઈક.
હેલો ગાઈસ, તો ફાઇનલી અસાં હાણે એન્ટર थी वयासीं રાજસ્થાન में। હાલ ઘડી આહિयूं પાણ ભારતમાલા તે અને નેક્સ્ટ નંબર અસાંજી અહીંયા બાકી મથે જાઈ તો 95 કિલોમીટર થયો તો અસાંજી સાંચોર અને સાંચોરથી પોઈ રાજસ્થાન में ચાલુ થઈ વેંદો. ને બધા રસ્તો.
જય બાબેરી, જય રામાપીર. તો મિત્રો, આપણે આવી ગયા છીએ ઊંધું કાશ્મીર, બાબા રામદેવ પીરનું જન્મસ્થળ. જોઈ શકો છો મિત્રો, આ છે ઊંધું કાશ્મીર. અહીંયા નાવા ધોવાની, ખાવા પીવાની ફૂલ સગવડ છે મિત્રો. તો એકવાર જરૂરથી આવજો તમે ને અમારા પેજને ફોલો કરજો, લાઈક કરજો, શેર કરજો ને કમેન્ટમાં લખજો જય બાબેરી, જય રામાપીર, જય અલખધણી. જય અલખધણી, જય રામાપીર. કાશ્મીર. જય અલખધણી, જય રામાપીર. મિત્રો, જોઈ શકો છો ઊંધું કાશ્મીર, ઊંધું કાશ્મીર મંદિરની જે તમે જોઈ શકો છો. આ જો મિત્રો, જય બાબેરી, જય બાબેરી.
જય રામાપીર. જય બાબેરી.
જય બાબેરી. જય.
જય રામાપીર. એ ખમ્મા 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 પીરને જાજી ખમ્મા, મારા હિંદવા પીરને જાજી ખમ્મા, રણુજાના રાયને જાજી ખમ્મા, મારા હિંદવા પીરને જાજી ખમ્મા. જય રામાપીર.
તો આવી ગયા આપણે પોકરણગઢ. જોઈ શકો છો મિત્રો, આપણે પોકરણનો નજારો, કિલ્લાનો નજારો જોઈ શકો છો મિત્રો. આપણે છીએ અત્યારે રાજસ્થાન પોકરણ.
જોઈ શકો છો મિત્રો, જોવા લાયક સ્થળ. બને એટલો વિડીયો શેર કરજો અને કોમેન્ટમાં લખજો કોણ કોણ અહીંયા આવ્યું છે. હલો મિત્રો, તો આપણે આવી ગયા રણુજા રામદેવરા આવી ગયા છીએ અને આપણી જાત્રા સફળ થઈ ને આપણે અહીંયા પહોંચીએ રામદેવરા માર્કેટમાં. જોઈ શકો છો મિત્રો, આ છે રામદેવરા માર્કેટ. આ ભાઈની ફૂલ ઓલી સપોર્ટ છે, ગાડી રાખવાની પાર્કિંગ, તમારા ચંપલ, તમારા જે સામાન હોય એની ફૂલ જવાબદારી ભાઈની, કારણ કે અત્યારે ટ્રાફિક બહુ છે, એટલે કાંઈ ચોરી બોરી તમારો સામાન થઈ ન, એટલા માટે આ ભાઈ ફૂલ સપોર્ટ કરે છે જાત્રાળુ માટે. ને તમે આ ભાઈને સપોર્ટ કરજો. અને આ ભાઈના દુકાન નંબર છે, દુકાન નામ છે આ છે, જોઈ શકો છો મિત્રો. ત્યાં આવી શકો છો અને અહીંયા ગાડી પાર્કિંગ કરી અને તમને ફૂલ સુવિધા મળી શકે છે. જય બાબેરી, જય રામાપીર. જય બાબેરી, જય રામાપીર, જય અલખધણી. જય બાબેરી. છાડી દો સર. જય બાબેરી, જય બાબેરી.
વીડિયો ના કટેલા ઘરે એની ગાડી કોઈ ગને ના આયા.
कोई भी आइटम नहीं, हर आइटम 91 रुपए।
જય દાલીબાઈ, જય દાલીબાઈ.